મગનબા, અત્તો કસમ ફુ ઉઠ્યા નહીં, આઠ વાગ્યા ને.
હા.
હેડો ઉઠાડીએ.
હેડો ઉઠાવા જઈએ.
ઓ કસમ ફુવા,
ફુવા, ફુવા.
કેટલા વાગે?
આઠ વાગ્યા.
આઠ આઠ વાગ્યા.
ના, ખાવાનું હાલ નહીં, ચા ચા.
આઠ વાગ્યા.
આઠ વાગ્યા.
ચા ચા ખાવું નહીં, ચાલશે.
હા, ચા પીડો.
હારું, બહુ ઠંડી આવી યાર તમારી કંદો.
આઠ વાગ્યા નું યાર ઠંડી હ.
બસ.
ના, ચા ચા આ નહીં ખાવાનું નહીં.
બ્રશ બ્રશ કરવા જા, બ્રશ કરવા.
બ્રશ બ્રશ
હા.
ઓવા.
ઓ તને હું કરે ચા.
ચા તો મેલ્યો હા.
હા, રેડો તા.
હેડો, બ્રશ કરો, બ્રશ કરો, બ્રશ કરો.
જલ્દી જલ્દી મૂકી દો ને તો ખારું બાપા, તો ખારું ખાવાનું મને મને પોણી બોણી કમ્પ્લીટ આપી. ભણા.
હો, હા, ફુવા, ચા પીવા
ના, ચાર વાટ વાત નહીં જાવ.
ચા પીવા. ચા ચા
ના ના ના, વાત જ નહીં કર. હું તો હેડો ઘેર યાર, ચાર વાટ કોણ જાય યાર?
ચા પીવા, ચા ચા.
હા.
ચા પીવા.
હા, ચા પીવા. રાગ બોલ કે બેરો નહીં ને લાફો મેલો પાછો હમણો.
પણ તમે હોભળતા નહીં.
હે વો ભાઈ ભાઈ, રૂમાલ લાય, રૂમાલ મોઢું લુખવા.
હા. લા લાવ લાવ માં લાવ બરાબર.
ઓકે, હજી કરા ગોડે ગોડા ફુ.
ચા હું થયું?
હા,
હું થયું ફુવા?
હમણાં ના આવ્યું કે
હું થયું?
આ યાર ઓલા ગોડા જો ભાજ્યો તારો.
મારો ભાઈ છે.
ભેગું રહો.
ઓવા.
ફુવા, ચા.
ઓય, ઉભો ઉભો, બે બે હવા દે હોય.
ઓય ઓય.
ઓય ઓય ફુવા, ઓય બેહો.
ના ના, ઓય, ચાલશે ચાલશે.
ઓય બેહો.
હા.
ઓય બેહો.
ના, ખા રોટલી નહીં ખાય, ચા ચાલશે.
હારું હેડો તાન.
હા
હારું.
હા, લાવો ચા લાવો.
લો ચા.
બાય લે, બાય લે.
લેવા ચા.
ના ના ના, ચાલશે ચાલશે. હોભળી પણ. હા, તો હું કહેતો તો બે હો કર.
હા ફુવા. આ બે હિયા ઉભારો.
એ ગોડા, અરે કાબી મેલતા.
આ મેલતા હો.
હા,
મેલતા.
મેલતા.
હા.
આ તો હું ખાવાનું ખબર હે?
હા, બોલો.
હા,
બોલા ફુવા.
હું કહું ખબર હે?
હા.
આ તમારા ગોમલા તુવેર ટોઠા પ્રખ્યાત છે ને?
ઓવા.
હા
ઓવા.
હા, તે રે મંગાવો, તે રે કહીએ.
એ હાર મગનબા જોડી મગાવું.
હા,
મગનબા જોડી મગાવું.
ચાલ.
હમણાં.
હાલ નહીં, બપોરે ખાવા વખત.
હતે ઓરે ના મળું ફુવા.
ના, પણ બપોરે નહીં ખાવા હોજી.
રાતી રાતી જ મળી તો.
દાડા તો નહીં ખાવા, રાતે રાતે.
એ હાર.
હા.
હાર. એ મગનબા, અમા એક વાત કહું. આ તો કરસન ફુવો ઉઠ્યા ને, આ તો સોન ને ચા ને રૂન બુ વેનાઈ દઈએ આજ તો.
હ હ એટલે પછી જતા જ હોય ઘેર, પછી પાછા આબુ જ ના કદી.
હા, પછી એમ કર, રાતી ટોઠા લાવજો પાહા.
એ ભણા, હું વાતો કરો?
હા, આ તો અમારી ફુવા વાત છે, અમારી વાત છે.
હા, તમારી વાત છે.
ઓવા.
લડો તાન, હું બાર બેહું. આજ તો રાતે મજા જ જાય, ખાઈ જ લેવું. શાંતિ દબાઈ બે બે ડીશો ખાઈ જાય. ભણો તો પેલા એ કરતા ભણાયો ને તારા લોહી લેતા નહીં, પણ લાડવા લેર ભણી છે એટલે થોડો આડો પડું. એ રોમ.
બા, તો કસમ ફુવો ઉઠા ને તે સોન ને રૂન બુ બધું વેનાઈ દઈએ ને ભરાઈ દઈએ સોનની.
એટલે પાછા આવશે જ નહીં કદી આવું.
હા, પછી આ
કલેડું નકા તો હુઈ જઈ.
હું વાતો કરો પણ? હે,
અરે તમારે સોન ભરવા હેડો, સોન ભરવા,
પણ આ તો હાલ ચા પીધો નહીં પીઓ ના પડે કે ભાઈ નહીં પીઓ.
સોન ભરવા હેડો વાડામ.
ગાય દોવાની હે,
સોન ભરવા, સોન ભરવાનું.
પાછું પાવાનું હોય ને ખાલી.
હો પાછું પા
ના, હેડો વાડામ જઈને આવીએ, વાડામ જઈને આવીએ, હેડો.
હા, ગાયો પા.
હા.
ઓ વાહ,
હા,
ઓ વાહ, ગાયો પા
ઓ વાહ,
અરે હેડ.
હેડો.
ક્યાં લેકે આયા રે બંદ? એ ભણા, વાત કર યાર.
હા ફુવા, હા
હો ભાઈ, આ તો રાતે હું કરું ખબર હે?
હા હા હા
તું ટોઠા ખાઈ. હા, તું એ ટોઠા ખાઈ. આ તો બધા ના ખાય, સાઉન્ડ વાળો કે.
હા.
બધા ખાવાનો, બધા ખાવાનો.
હા, ઓહો, ભણો કરાવવાન.
હા, ઘેર જાઉં, મારું કોમ હતો.
હા
હારું હેડો જો મગનભા.
હું ઘેર જાઉં, મારું થોડું કોમ હો.
હા, ભણા પાવડો તાર ભેંસોન પા સોન પાછું કરવાની લ્યો.
હારું હેડો મગન. ઓ ભાઈ, એ તો લઈએ પઈ, હેડો પેલા બેહીએ પઈ.
હા,
હેડો વાડામ જઈને પેલા બેહીએ પઈ કરીએ સોન પાહુ.
હેલો
હેડો.
ભણા, રેલ્યો તો તઈ જ છે યાર.
ઓ
રેલ્યો ગોળા જેવી ભણા.
ઓ ફુવા,
તે
તે હે ને તમારા પગે ફ્રેક્ચર થયું ને તે આપણે સોન પાહુ કરી આવજો.
હા, ખબર નહીં પડતી તું બોલ.
મેં પગે ફ્રેક્ચર થયું તે સોન પાહુ પાડી આવો છો.
હાર તન એ નહીં, બિચારાને ફ્રેક્ચર થયું છે, શું કરું? ચાલો તાર કરીએ. ભણો બિચારો છો ભણા.
હા ફુવા, બોલા ફુવા.
હા, તાર હું સોન પાછું પાડ દઉં.
હારજો.
એ એ માનવ એ મારું રેલું ભટક એ બા.
ભોણો અઢારે અમે ઘેરે જઈએ તો ડોશી કે સોણ પાછું પાડો, પૂળો ખવડાવો, ચાર મેલો, શું કરવાનું? અને વિવાહ એટલે કે ડોહા ગોળ લઈ આવો. અલ્યા આપણે ગોળ ખાતા નહીં, ગાયન ગોળ ખવડાવવાનું. અને આ ફુવાના આ બધે દાખલા કરવા પડે, પાછું પાડવું પડે, આમ કરવું પડે, કેમ કરવું પડે. ભોણો ભોણો લોહી પીવા આયા છે. શું કરું? સોન તો પાછું પાડું નહીં તા, સોન તો પાછું પાડી દીધું. હવે જોઈ શાંતિ બે એવું હું હજી તુવેર ટોઠા ભેગા છે. ભણા.
હા ફુવા.
હે,
બોલા ફુવા.
હું કહેતો તો ખબર હે કે હોજી તુવેર ટોઠા પેલા ભૂલી તો નહીં ગયા ને?
હા. ના નહીં ભૂલી જા, આપણા ગાય પાણી પાઈ દ્યો.
હે,
ગાય પાણી પાઈ દે અડો.
આ તો હાલ પા સોન પાછું પાડે ને યાર.
પણ ગાય પાણી પાવો તરસી ગાયો ને રેલી બધું. મને ઊભું નહીં થવાતું કે તમે કોમ બતાવ. હું હું ના કરી દે ફુવા.
હે,
મને તે પગે વાગ્યો ને તે કોમ નહીં થતું એટલે કે તમે કોમ કરવા દઉં.
તે પર ધ્યાન ધોન રાખ્યું પર વાતો કરો. પોણા પાવા પોણો પાવા બેઠી રે. આ આ આ
પીકન પીકનો.
ઓમાય ઓમાય લે લે. એ ભણા, આ લાલી પાણી ના પીતે.
હા ફુવા. તો પેલી મોટી ગાયને પાવો.
હા લે. લે ઓ ઓ ઓ ભણા, તમે આમાં એક કઈ પીતે દવા દો. ઓખે રેલી ને દીધી. ભણા, કોઈ ના આવ્યો?
હા ફુવા. પૈના અ તને આપણા ને તે ગાયન ચાંદ ને લાખી દો.
હો હો. હે,
ગાયોને ચાંદ ને લાખી દો.
પણ હાલ પાણી પાન ચાલશે ને?
ના ભૂસી ને એટલે ચાલ લાખી દો.
ચાલ લાયો હે કવા ઢોરિયા.
ઓવા લાયો હું, તમે જો લાખો.
હારું તાન મુ નાખતા આવ. સોને બધું યા ખાખી કોણી ના પીધી. ભણા,
હા ફુવા.
નાખી દીધી ચાર હેલ લીખાય. હે,
હા તો આપણે ને તે ખેતરમાં રૂ વેણવા બાકી હે ને તે વેણી આવો જો.
પણ હું કહેતો તો ભણા કે જો અમે અગિયાર વાગી ગયા બરોબર?
હા બોલા ફુવા. હા વાગી તો જ્યાં, વાગી તો જ્યાં.
હા, હાર તો હું ખાઈને જાઉં તો કોમ થાય થોડું.
ના ને ખાવું આપણે પેલા રૂ વેણી આવો જો, પછી ખાવાનું આલ લે.
ના ખાધા વગર તો હું નહીં જઉં ના ભાઈ.
યા તમે જો, હું ટિફિન મેકલાવું.
હો,
તમે જો રૂ વેણવા, અમે ટિફિન મેકલાવું હું.
નાસ્તો નહીં, ટિફિન મોકલાવજે ભણા.
હા, મેકલાવું.
હારું તાન.
હારું.
અને ચી છે બાબા પેલો મોળા વાળો?
ઓ વાહ, મારું મોવડા વાળું નહીં.
હા, હારું તાન. એ તો પેલો આબા મોળા આટલા ને પેલો હોમ ઓબલી આઈ રે.
ઓ વાહ.
હારું હેડો તાન ભણા, તું બેસ તાન અને હોભળ.
હા હા હા, બોલો.
હું ટિફિન ટાઈમ સર મેકલાઈ દેજે. હું એક વાગે જ ઘેર આય નહીં આવું.
હારું હેડો, એ તો મેકલાઈ દઈએ ટિફિન તો.
હા હા, હું તો નહીં આવું.
હારું.
તારી સીતમ તો આવી ગયું. લે મારું હારું, આ ભોણો તો કે થોડું જ છે, વીઘો જ છે. આ બે વીઘા છે અને ભોણા યાર કીધું શું કરું જોવા તો દે. મારો હારો આપત નહીં યાર ઓછી. આ ભોણો રે ને ઘેર હો બે બારોબાર છોરાવો ના ભોણાને ખબર નહીં. કોમ કરાવું, જો વેણાવું, સણ ભરાવું તો બધું તો કોઈ કરી આલે ના. કુવો વાળી હોય બે દાડા હારું હારું કીધું ભોણાને ગુંદ બોધ છે ને તે ખાહું. ભોણા ગુંદ ના બોધ ને મોમાને એક દાડો આપો, ફુવાને એક દાડો શીરો ખવડાવી મેકલી દે.
જો હેડે, જો હેડે, ચોકની હેડે.
હા હા, આવ ગામમાં ઓટો મારવા.
એ હાર,
હા,
હાય હારું.
તમે જોજો.
હું ખેતમ ખેતમ
હા, શું કરવાનું? હે,
તમાકુની.
એ આવજો.
આપણે રૂમ બુ એના દઈએ, આજ તો પતાઈ દે ફુવો રૂમ.
આપણે કોઈ નવરા થઈ ગયા, ફુવો રૂ વેણી એટલે ફુવો જ નહીં હોય તો દેખાતા.
હા ફુવા, ઓ કૈસા ફુવા. અરે આ મગ મગનભા, હું તો દેખાતા જ નહીં.
ઓ કરશન બુઆ, હા,
ટિફિન લઈને આયા ને આપણે ત્યાં ટિફિન મેકલાવજો. આપણે તો લઈને આયા, આ તો કસમ ફુવો તો દેખાતા જ નહીં. લે પેલા મગનભા, કસમ ફુવા જેવા લાગુ જોઈ.
લાકા સમૂહ તો રોડ ઉપર ના જવા જોઈએ હેજો. રોડ ઉપર જોઈએ.
એટલે મગન કાકા જો હેડે.
કોઈ નહીં, આપણે કસમ ફુવા અને તે રૂ વેણવા જતા ને તે પેલા રસ્તા જઈને જોઈ આવીએ.
ના, હમણાં વરસમાં જોઈ ભેગા છે મને. ઓય, એ બાદ જતા જો જલ્દી.
હા, લે પેલા મગનભા, કસમ ફુવા જેવા લાગુ.
જા ને, આ આપણો આઈડિયા કોમ, આ આપણો આઈડિયા કોમ થઈ ગયો ને.
આ તો મારો આઈડિયા હતો, એટલે કે કોમ કરાઈ કરાઈ નહાર દીધા કે દસ દાડે ના જોત.
પેલા પોમોલ ના કહેતા હતા એ ટોટા, તું તું એ ટોટા કહેતા હતા પોમોલ ના પ્રખ્યાત.
ટોઠા પ્રખ્યાત. આપણે તો એ ટોઠા ને શીરો ને મગનું શાક ને એવું બધું ખાવા તો ખાઈ રહ્યા ફુવો તો.
ખાઈ રહ્યા, ખાઈ રહ્યા,
હા, તો એના દસ દાડે તો રે તો બટાકો શાક જ ખવડાવો,
હો બસ બટાકા શાક જ ડેટો ને એવું તો કંટાળા દો.
ડેટો ને એવું બધું. સાચી વાત.
લે તમાર ટિફિન, હું તો હું માગે જો તમે તમારે ઘેર જો.
હારું.
ભક્કમ બગાડો, ભક્કમ ભક્કમ બગાડો, ભક્કમ.